કે આ એક તો નકલી પનીર શું છે, એનાથી આપણે શરૂઆત કરીએ. એ શું હોય નકલી પનીર? અસલી નકલી કેવી રીતે ખબર પડે?
જી, અસલી નકલી એટલે બેઝિકલી એની અંદર મિલ્ક ફેટ જે હોય છે પનીર દૂધમાં, તો પનીર બનાવવાનું મુખ્ય જે રો મટીરિયલ છે એ મિલ્ક છે. તો મિલ્કમાંથી જે મિલ્ક ફેટ છે એ રિમૂવ કરી નાખે અને એની જગ્યા ઉપર વેજીટેબલ ફેટ કે કોઈ પણ ફેટ સોર્સ હોય એ એડ કરે. હવે આજની તારીખમાં સિચ્યુએશન એવી છે કે મિલ્ક ફેટ છે 900થી 950 રૂપિયા કિલો ફેટનો ભાવ ચાલે છે, પ્યોર મિલ્ક ફેટ. અને વેજીટેબલ ફેટ અથવા તો કોઈ પણ બીજો મિલ્ક ફેટ, જે મિલ્ક ફેટ સિવાયનો સોર્સ જે તમે લો ફેટ સોર્સ, તો એ 100થી 150 રૂપિયા કિલોમાં મળી જાય છે. એટલે કોઈ પણ જેને કોઈ એથિક્સ નથી એવા માણસોને બહુ મોટી એક લાલચ થાય છે કે હું આનાથી બહુ મોટો પ્રોફિટ કરી લઈશ, તો એ મિલ્ક ફેટને રિપ્લેસ કરી અને બીજી ફેટ એડ કરે એ દૂધમાં અને એનું પનીર બનાવે. એ પનીરને આપણે ડુપ્લિકેટ પનીર, ફેક પનીર અથવા તો ટેકનિકલી એનાલોગ પનીર કહી શકાય. એનાલોગ પનીર છે એ લીગલી પરમિટેડ નથી. જ્યારે એનાલોગ વર્ડ યુઝ થાય છે તો એમાં તમે પનીર વર્ડ યુઝ ના કરી શકો.